હાજી.
હા, બોલો.
આપણે હળવાનું આયોજન કર્યું.
આજ તો હલવો મસ્ત બનાવો તું જો.
પણ એમાં એક ડખો ના થાય તો સારી વાત.
હલો વળી હો ડખો.
આ પેલો નહીં, દારૂ રહ્યો રગલો, હીરો આવી જાય તો ભાઈ લોચા નહીં મારે.
હા. ઈ ઓ વાહ, એ હાચે રગલો આવી જાય લોચા જ પાસે કારો. આપણે હવે બનાવવાની મજા નહીં આવે પછી આવશે તે ભાઈ.
આપણો વઠો વઠો બનાવવાનું હોય.
હા, તો વસોટા જલ્દી ફટાફટ શેડી નાખીએ અને ફટાફટ ગાજર હલવો બનાવે, પછી શાંતિથી બેઠા બેઠા ખાઈએ.
આપણે બે જ ખાવાનું હોય.
હા, બીજા કોઈ હાલવું જ નહીં.
વથાઈ પછી ખાઈ જવાનું ચીડી.
હા, આપણે મહેનત કરી બીજાને થોડું હાલવાનું હોય.
તાનું કોઈ કોઈ મોઘા ભાવના ગાજર.
તાણ તાણ કોઈ હાલવાનું ના હોય.
જલ્દી કરજો હો, ફટાફટ પટાઈ દઈએ.
તો જીન કાજુ બદામ ને લવિંગ ને બવિંગ કેટલું લાવ્યો?
બધું લાયા છો ને?
ઓ બધું લાવ્યો.
દૂધ ને બૂધ બધું
દૂધ છે, ઘી છે, લવિંગ, તજ. જેવો તેવો થોડો બનશે, મસ્ત બનશે.
બરોબર. હળદર,
હળદર ના નખાય આ તો શું શાક વઘારવાનું છે આપણે?
મરચું,
અરે આ તો છે શાક વઘારવાનું છે પણ તાણ
એવું હું તો કદી બનાવે એટલે મને કોઈ ખબર નહીં પાઈ હો.
આ તો શાક વઘારવાનું, આપણે હલવો બનાવવાનો હોય.
તો બરોબર ને, કોઈ મરચું મીઠું હું નહીં લાવ્યો પાઉં.
તાણ તો ચેવો ચેવો ગાજર છે તુજે. ના ના, મરચું બેઠું નહીં જરૂર પડે આપણામાં.
એક વસ્તુ ભૂલતા આવજો તમે, ખોડ.
શું બોલું? અરે ઓલે હારું ખોટ તો લાવ્યો નહીં લે.
ઓહો, આમાં ખબર હતી કે આમાં મરચું મીઠું ના જોઈએ તો અમને ખબર હતી. ખોડ તો હું લાવ્યો, ચિંતા ના કરો.
લાવ્યો ને તમે? હા, તો બસ ટેન્શન નહીં.
કેમ કાં તો પૂછવું છું કે હુનાજી કોઈ ગાજામાં ખબર હોય તો, અનુભવ હોય તો, બનાવ્યો હોય તો હલવો કોઈ લાવો.
હા, હું જ પહેલી વાર બનાવું છું.
એવું એમ તો પાછું થોડું થોડું બનાવતા આવડે મને.
તાણ આ એક હું પેલા કાળિયા ઘેર ગયો હતો, બરોબર?
હા હા
તે કાળિયો આ રીતના ચણી લીધી, હવે ગાજર લીધું અને બેઠો બેઠો શાણતો હતો.
હા, સાચી વાત. મારો છે પણ એક આ ગાજર લાલ ચોલ નહીં લાગતો આમ તો એક નંબર.
હા, શાણતો હતો. તે મેં પૂછ્યું ને કે તું શું કરે લે ગાજરનો?
હા,
કે હું હલવો બનાવું. એ વળી ચેવો હલવો આવે? કે મેં બનાવો તમે જુઓ ખાલી.
પણ મારું છે કેવું બનાવે પાછું.
પછી હું તો બેઠો બેઠો જોઈ જ રહ્યો.
હા
બેઠો બેઠો જોઈ રહ્યો ને એ બનાવતો એ રીતના બની તો કમ્પ્લેટ મનમાં યાદ રાખ્યું.
હા, કમ્પ્લીટ.
હા, કમ્પ્લેટ. પછી મેં કીધું મારે ઘેર જઈને બનાવો ને હું જોઈ રહ્યો. અને મારા
અને ચાખવાય ના આલે થોડું એ.
તો આટલું આમ કરીને આમાં આટલું આલ્યું, આટલું આમ કરીને આટલું કે લે ચાક.
ઓહો, શેરમ વગરનું હો પાવ એ તો કહેવા જઈએ તો.
હા, તાણ આટલું આલ્યું, આટલું ખાધું ને સારું એવું થયું કે બીજા વાર ખાવાનું મન થઈ ગયું.
હા, આમ પાણી આવી ગયું છે મોઢામાં તું તાણું લાગી ચાખવા દાલ્યો.
જબરજસ્ત મોટા પાણી આવી ગયું. શું યાર લગી ચાખવા આલ્યો ખાલી.
ઓહો, મને ના કહેવાય, હું બનાવો તો હું ના આલો તમને.
તાણ પછી મેં મનમાં વિચાર કર્યો કે હવે આપણે ગાજરનો હલવો ગલે કિલો ગાજર લાવું, હલવો બનાવી લાવીને દાબીને ખાવું બેઠે બેઠે.
હા હા, દાબી દાબીને ખાવાનું. અને હોભળો, ઈવોને એવું સમજો આપણો ના લે એટલે આપણે કોઈ આપણને બનાવતા નહીં આવડતું હોય.
હા, હા, આપણે એ બનાવતો મેં જોઈ લીધું આ રીતના બનાવે છે, મેં જોઈ લીધું.
હા, કમ્પ્લીટ મગજમાં ઉતાર્યું હતું ને તો બરોબર.
કમ્પ્લીટ મગજ ઉતાર્યું આપણે. આજ તો કમ્પ્લીટ બનાવવાના જ છું તું જો ગાજર.
એવું કશું વાત નહીં, બનાવતા હેડો.
હા, પછી એના ઘર આગળ જ્યાં વાટકો લઈને ખાતો ખાતો લેકડું.
હા, એવું.
હા, જુઓ તમે એને ખાવા પડે કે ના બનાવ્યું પેલો હલવો નહીં.
હા હા, સાચી વાત.
હા,
કમ્પ્લીટ બનાવજો હો આપડે.
આજ તો મસ્ત
આગળ ચાટતા રવા જવું.
આજ તો મસ્ત હલવો બનાવો ને.
હા.
એક નંબર.
મારું શું આગળ કપાઈ ગયું.
તારે એવું બનાવો લે.
એ એ એ એ એ હું કપાળમાં ભાત.
ઉભા ખાટલામાં બે માટી પાડ્યો ઓમો.
તારું તાર બાપા જોર નહીં આવે છે લઈને ડફલે બે જો ગાજરનો
ખાલી કોઈ
આવું
ડબલે બે ગયા છે.
કટકો.
બનાવો કાળુબા.
આ તમારે શાક વઘારવું હોય.
ત્યાં વઘારું ગાજરનું.
હા,
શાક વઘારવું હોય, શાક.
શાક વંગારો પણ આ ચમ સોલો હતી ગાજર.
સોલીને થોડા ખાઈએ એટલે સારું કે આપણે મોઢું દોત બોત પડી જાય એટલે આમ સોલીને ખાઈ ફટફટ આમ ઉતારવાનું જ કે ડાયરેક્ટ.
લાવ કાળુબા, હાલો કટકું.
ના, 100 રૂપિયા કિલો છે, 100 રૂપિયા કિલો છે ગાજર, થોડો હાલવાનો હોય.
ના, તાર બાપનું જોર આવ્યું. વાત કરું છે.
કાળુબા, હાલવા તો હાલવાનો, ના હાલો તો કોઈ ના, પણ બાપ હમું ના જતા પેન્ડિંગ ચલી વાત.
તાણ ના તને જોર આવ્યું તું?
આજે તને જોર આવ્યું, તને જોર આવ્યું.
તાણ
હેરાન કરવાથી સોનું મોનું.
તાણ ના ના, કટકો આવ
કટકું હાલતા હોય તો કીધું.
કટકોઈ ના મળો હોય તો આ હાલું.
શાકભાઈ ના મળે.
હા, પણ મુયવા કાકાને કહું કે કાકા હલવો બનાવો.
હા લે, હા લે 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 લે, હેડો કરો.
આ નહીં ખાવું મારે, લ્યો તમારું તમારું બાળ્યું નહીં દવાઈનું હો.
આ તો તાર હેડ કે તારું હોય નવાઈનું જ છે એટલે તો બેઠા છીએ
આ નવાઈનું જ છે,
તાણો
તાનું વાત કરું. આ જોજે પેલા એનું છોકરું છૂટું પડી ગયું હો.
મફતનું ખાવું છે ને ખાલી.
એના મોકલતા હશી.
હા, જોવા મોકલે શું કરું, જોતા જઈને કહેતા હશે પાછા એટલે
હા, એવું અપાવું આ તો જલ્દી પટાઈ દેજો, બે જ છે ફટાફટ કાંઈ ને.
ત્રણસો જ તો આ તો ઓગળીએ સોલાઈ જોઈએ અમારે સોલતો સોલતો તો
ઓહો, ઓકળ્યો કટિંગ ના થઈ જાય ને પછી હું ખાવો?
હા ખાવું સારું લાગે, પણ આપણું કરવું વેટ કરવી ને.
પણ હું બનાવે ને તો તમે વગડે ના ખાઈ જો ભેગા ભેગી એવા રાખજો.
હા, એવું છે, મસ્ત બનાવો છો.
તાણ
જુઓ ખાલી આટલો બધો સોલી નાખો એક એક ગાજર.
મારું જે માથું જેમ આમ થઈ જાય બધું મોટો મોટો સોડિયો પડી જાય
તો તમારે શું થાય? એ સોડીઓ નહીં કાઢવાનો.
એટલે હું કાઢી નાખું પણ
આ મસ્ત હું જો શેણું શેણ જણ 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 શું હેડ
મારે તો ત્રણ ઝાડીઓ વાળું ને એટલે અલગ કપાઈ જ જાય ફટ લઈને કટકો. આ તો જો અમે ડબલે નીકળી જ જાય.
એવું છે તો તમે તો એવું લઈ હેડી આવ્યા છો.
ઓહો, આ વળી ડોસી લાઈન મેલ્યું તું તે વળી કટિંગ કરવા મેં જરા મજરા આવ્યું તે સારું કયો ને.
ડોશીના ઠેકોણા ને તમારા ઠેકોણા ને પણ શું હોય.
તમે તો તે લાયા 5 રૂપિયાનું
હું આ પહોંચ્યો રૂપિયા 50 રૂપિયા ખેરાલથી લાવ્યો.
એવું?
તાણ
હા હા, આ તો હું સેલમાં લાવ્યો તો 10 રૂપિયાનું.
સેલમાં જેવું સેલ જેવું જ હોય તાર. દુકાનમાં લેવા તો ખબર પડે કેવું થઈ.
હા વાત નહીં, દુકાનમાં તો લારીઓમાં મળો.
તાણ લારિયા મળે તો ડુપ્લિકેટ આવે.
આ ચક્કુ કેમ લાવ્યો?
ચક્કુ આ તો રાતે કોઈક હાથ ઘાલતા ફાવ કે.
હા, એવું
હમ આ તો બા ટણી બચન ખાઈ જો પાછા આપણને તો બીવરાઈ.
મારું શું કઈ ના કટિંગ બે કરવા બેઠા એ હાલથી વાગડ્યો ગઈ હવે હું ખામાં ખાવું મુનાજી.
તો હવે તો ખાવું હોય તો ગાય ખરું વગર એવું ના હોય.
પણ યાર વાગડ્યો હલતી શું લઈ જઈ માં તો.
તમારા ઉપર ખાવાનો હવાજ કરો એવો વગર કોઈ તો મેળ આવે.
પણ ના ખાધા ગણ તો ના મેલું, પેલો વતાઈ ગયો ચાખવાય લગી ના હાલે ને યાર.
તાણ બતાઈ ગયું છે ને.
એ તો કેમ એવું હોય શિખર
હા, એ તો આ પેલા એવો જ છે તો એના મને અમને એકલો ના આવડે એમ. આ તો હું કરું કોઈ ના કર એની એમ છે ને પાછું.
તાણું. અને એ તો પાછું દૂધ મેળ્યું તો ખબર ગાયનું,
તો ગાયનું દૂધમાં ના સારું થાય, મેં ખાય મેં ખાય.
ગાયના દૂધમાં કેવું થાય ખબર? મેં ખાય આમ પેલું ભેંસનું દૂધ તો જાડું આવે.
હા, જાડું હોય મસ્ત હલવો બનાવીનો.
જલ્દી કરો જલ્દી, એક બાકી છે તમારે તો. શું શેડો કઈ નાય.
કટિંગ ફટાફટ થઈ જાય. હા, એ કપાઈ ગયું પાછું જુઓ, આ ડપલેન ટુકડું થઈ જાય. શું કરવાનું?
અલે તમે કેમ આવું કરો યાર?
સારું કે ગાજરનો ટુકડો થાય ને વાગળીનો ટુકડો નહીં થતું.
વરે કોકડી કપાઈ અંદર પડશે પાછી.
એવું?
તો જલ્દી ફટાફટ બનાવો.
હા,
તો કોણ ચખાડવાનું નહીં, કટકોય નહીં.
તો કોઈને આ પેલો આ તે લગી બે ડોના લે, મેં કે નહીં ખાવું નહીં ભાળ્યો મેં. હું તને શું કરવા આવ્યો છી શી ખબર.
તાણ કોને આમંત્રણ આલ્યું તું વન વળી? હા, તો આ જોવા આવું, બોના કાઢી કાઢીને જોવા આવું યાર.
હમ
એમાં લે બે કટકા છે, પટી ગયું.
નહીં.
હવે તો મેં કાજુ બદામ લાવ્યો છું ને, હવે જેના ટુકડા કરું.
હા, ઓહો, ચાર પાંચ ડોના લાય હું આટલા કહેતા હતા.
હવે તું ભાવ હવે 1000 રૂપિયા કિલો છે. આ 100 રૂપિયા આટલો જ આવ્યો છે મારો.
ઓહો, અલ્યા તારે તને ખબર ના પડે પેલી બદામના ગોળામાં બદામ ભાઈ કાઢવા તા કે?
હા, પણ બદામ તો ઘેર છે પણ
અલ્યા મને વહેલા કીધું તો હું બદામમાં એક ટુકડા ફોડી ફોડી ના લાવત.
તો તમે રહી રહીને બોલો થોડું મેળ આવે. હવે પેલા 100 રૂપિયા ખર્ચો કરાયો, હવે કે મારું લાવો લાવો. પહેલાં ના કહેવાય, પહેલાં ના કહેવાય તમારે.
લે મારું હું ના મોણો ના મોણો તો એક કોક દાડો ગાજરનો હલવો કઈ ખાધેલું લાગે છે. તમે બધું કટિંગ
ના ના લે, પહેલી વાર બનાવશું, ચેવો બને જોવો છે.
ના ના એટલે કટિંગ કરતા બધું આવડે હે ને.
ના, આપણે કાળીઓ કરતો હતો ને એ બેઠો બેઠો મેં જોઈ રહ્યો હતો.
ઓ આ હા, મારું જબ્બર તું મગજમાં ઉતાર્યો.
હા, બધું મગજમાં ઉતારી જે જે કર્યું ને એ બધું મગજમાં ફિટ કરી નાખ્યું મેં.
હા હા, જબરું ફિટ કર્યું.
બરાબર.
આપણે બી આમ પ્રોગ્રામ ચાલુ કરવા હતા ને, હલકા કોનો ઓર્ડર આવે ને તો આપણે ગાજરનો હલવો બનાવવા જતા રહીએ.
હવે કરવા જ પડશે હવે. હા, સાચી વાત, એવું જ કરવું.
મોંધા મોંધા આપણે પડવા નહીં. એ તો ભાઈ કારીગર અલગ, આપણે તો કાજુ બદામ ને બધું નાખીને આ હલવો બનાવી આલીએ એટલું જ.
હા, હલવો બનાવી દેવાનો.
તાનું
હા, જો કાજુ બદામ કેવો છે જો, તો મસ્ત છે ને.
મસ્ત બનાવ્યો. આ થોડા મોટા ધોળા ટુકડા એ બે ફાયદો કરો ના કે બધા તારામાં આવી જાય, વધારે મારામાં આવી જાય તો પછી ના સારું લાગે યાર.
અરે જ્યાં કરવા છે ને. ના ના, એ તો હું ઓઠા અંતાર દઈએ ને અંદર.
ના એવું ના ચાલો. આ ચમચમ બમચો જબરું લાવ્યો.
ભાઈ આવું ચાલશે કે?
હા હા, ચાલશે એટલું.
આવું તો ઘણું થઈ ગયું.
લેજો હવે ઉભા થજો.
હવે શું કરશે કે તો દેતા બે તો હળગાવી પડશે કે મારે છે તો?
દેવતા હળગાઈએ ને હેડજો ઉભા થો.
હા, દેતા બે તો હળગાવી પડશે કે?
મારું શું કેવો હલી ગયો.
આટલું
અલ્યા ઉનાજી જીવેલો યાર, બળી જાય બધું.
આટલું ચાલશે ને જી?
હા હા, એટલું કાંઈ થઈ ગયું. આપણે વધારે તો હલાવા જુઓ ફટાફટ.
ઓરિજિનલ લાવ્યો મારો ડેરીમાંથી.
એની નહીં યાર, તાજું ભેંસનું જોવો યાર.
હા,
ઓહો, બનાવે રે.
તમે તો આલ્યા.
અલ્યા અલ્યા હુનિયા ખરા ટાઈમ આવ્યો છે મારું શું.
હા, ખરા ટાઈમે આવ્યો છો. શું કરવું પડશે હવે?
આ પી ગયો, વાત તો ફૂલ થઈ ગયું.
અલ્યા એવું,
કના દસે પી ગયા હો?
આહો.
અલ્યા મારું શું હુનિયા, એક તો જીવ બળી જાય છે ને આયરો તોથી આવીને બેસી ગયો હોય.
કોઈ કરીને કાઢવાનું કરો.
આ હું અલે આ બધું પેલું.
અલ્યા યાર તું હેડવાન કરતી યાર, મારે હલવો બનાવવું ફટાફટ હેડ.
તું હેડવાન કરજો તું. તાણ
હા, તો તમારે ખાવા બેહવું જ પડશે હલવો તો.
ના યાર, દારૂ તું હેડવાન કર, બધું બગાડી.
ના તાણ
તારથી અમને બીક તો હતી લગાડે, થોડી તો બીક હતી.
લે તે જી બળમાં નાખું.
નાખો યાર જલ્દી,
હલા તટલો પકડો પકડો,
અરે આમાં નહીં આલો, થોડો નહીં તે ખાલો.
કશું નહીં મળે વચ્ચે, હેડવાન કર.
આ તેરે નામ કા કુત્તા પાલું કાલું તે ખાવો નહીં. અમે બનાવ્યું.
લાવજો હું નાખું. ઉનાજી મને હલાવ તો ફાવતું નહીં હો.
હા,
પકડજો.
અમે બનાવશું હોય રાખજો.
અલ્યા તું ઝાકી યાર દારૂ યાર.
તો વણે તો શું વખત આવ્યો, આ નવરો થઈ ગયો તારે.
દારૂ રે આવ્યો કોક દાડે કરોડપતિ થઈને બતાવે હુણિયા વભર.
હાલ તો દારૂ પી પેલા કરવું પડશે પરસો બંધ.
એકલી લાફો તો પાઈ નાખે હુણિયાના ગોઠિયા ખાટો કરી દીધો.
હેડ હેડ વધી હેડ હેડ, તને તો કદી આમ ચાખવાય નારું લગાય. હેડ દારૂ રે.
તું બંધ થઈ જા.
દારૂ રે, દારૂ રે, હેડ વધી.
એ ગબ્બી મુઠા ટણીની બકવાની ને તો એક ચોરીએ પતાઈ દીધો.
આ વાત જતું રહે યાર, જતું રે વધી દારૂ
લેકડો કર, લેકડો કર, લેકડો કર.
આ બધું ફોડી નાખ્યું હમણાં.
રે. પુનાજી, હું દૂધ લઈને આવતો ને હોભળ્યું.
ના ના વાળી.
ઓહો, આ ડેટો એ લાગતી નહીં મારતો.
તપેલી સોલિયા.
મસ્ત ગાજરનો હલવો બનાવવાનો, બાફીને ખાવાનો તાપ. મસ્ત બનાવો ગાજરનો હલવો.
પુનાજી, લાવ દૂધ યાર.
હા, લાયા ને તમે?
વેળવું.
થાકો બરાબર દેતો હળગાવો, દેતો લાગતી નહીં.
ઓહો, દૂધ ના જોડે જાય હોય તો વાઠા મેલું.
તો પણ ગરમ કરવું પડે બરાબરનું.
આ યુટ્યુબ મારું છે અંદર ગાલ દીધી તમે તો.
ઉતારલું ભાઈ,
થોડું નેચું કરી હરખું કરીએ.
લેજો. આ ઈટું તો આવડે લાયા, મોટી ના લવાય.
લ્યો હવે મેલો, મેલજો.
મેળું.
મેલો બસ.
હા,
આપણા દારૂ નેટ નેટ કાઢ્યો ભાવ.
તારા દારૂ તો આ નવરો થઈ ગયો.
શી ખબર મારું શું એનો છોકરો આઈ ગયો, એ આઈ ગયો તો હું ધાર્યું છે છોકરા જ નહીં કીધું.
એ આવી ગયો. એવું જ લાગે છોકરા વોટા કીધું લાગે મને.
હા, નક્કી નક્કી કીધું હો, બીજો ના આવી જાય નક આપણા ભાગમાં હું આવશે ભાઈ.
નક્કી કીધું કોઈ નહીં આવે.
આ તો ભાઈ યાર બનાવી મળી મજૂરી કરેલી માથે પડો.
મજૂરી માથા પડે તાણ. આ દૂધ વેચજો.
બાઈ નાખું દૂધ વેળું કે હજુ યાર મને ખબર નહીં પડતી કેટલું વેળવાનું.
હો, આ કઢાઈ જણી પડે છે.
કલે છે એની વળે યાર મોટી ના લવાય.
ઉભા ઉભા, મને જોવા દે તો વધી પડશે. આમ ખોટ લાયા નહીં તો નાખો કે તાકને વાત જોઈ રહ્યા હો.
ખોટ લાય ને. લે આ દૂધ વેળજો, હું ખોટ લેતા આવું, થોડું ચામાં વેળવા રાખજો પણ.
એ હા હા, તમે ખોટ લાવો. ખોટ લેવા જઈ કેટલો જોલે અટકે કેટલો જોલે.
અરે ખો ખાતો ખાતો આવ્યો યાર.
હું ખોટ ખાતો ખાતો નાખજી જલ્દી, ખોટ નાખજી, નાખ નાખ જલ્દી નાખ.
પેલું નાખું કે જઈએ.
બસ બસ બસ, આ દે.
ના યાર ઓછી નહીં પડો,
હવે આપણે મિક્સ કરી દે પેલા મને.
ગળી મત ના થઈ જાય યાર મારે.
હા, એટલે તો હું કહું તાર મને પાછી ડાયાબિટીસ છે પાછી.
એવું તો વધારે ગળ્યું ના ખાતું.
ઓહો, એટલે માપનું જ કરું કે
હા,
નાખો થોડી. તો બધા ગળ્યું છે બરાબર. બધા ગળ્યું થઈ જાય ને તો ખાવા મજા નહીં આવે પાછી. નહીં તો પેલા કાળિયા જો હલવો નહીં થાય આપણે.
હું ખાટલા મેળ દઉં તને.
હવે ખાટલા મૂકી દે.
હું કાજુ બદામ,
કાજુ બધું, હા, બધું કમ્પ્લીટ થઈ જવા દે.
હા, નકર કાજુ બદામ ભૂલી જાવ તો પછી લોચા થાય.
અને આ પછી છેલ્લે આ બધું છે ને બધું કમ્પ્લીટ છૂટા, તો પાણી છૂટી જાય ને દૂધનું બધું, તો બધું બળવા દેવું પડશે કમ્પ્લીટ.
હા, પણ મારું ઓછી ડોશી ચોકો લઈને હવા પડી હતી ભાઈ કે અડધી રાતનો કે ખોટ લઈને તો હેડ્યો ઈ.
ચમ કારણ કે હવે ચા પીવા
હા, એવું જ કીધું એટલે યાર મોડું તેમાં થયું.
એવું છે ને.
હા,
હા, હવે તો બરાબર ખદવા દે. હવે જો કેવો હલવો બનાવતો કાળીએ તો હું હલવો બનાવ્યો, એવો હલવો બનાવું હું જો.
ઓમ કરી ઓમ કરી તાજજી તમે તમે
એટલે તાપજો તમે. ના, મેં તો મસાલો ભર્યો હું સાહેબ.
એવું
હોવ, રાખજો.
મારું ઓછી જબ્બર લાગે યાર, ગળ્યું ગળ્યું.
જબ્બર બને ને?
પણ યાર થોડી ખોટ નાખી હોત તો આટલી.
ઓછી પડી હે?
મને એવું લાગે.
હા, તો નાખો તા થોડી લાવજો.
થોડી જ નાખી એક સાધારણ.
થોડી લાવ. પાપડી નાખો તા.
બસ.
બસ ને?
હા.
હા હા, આ બધું કમ્પ્લીટ
જબરજસ્ત. હા, મારું ઓછી મૂકો દૂધ ઓછું પછી આ તો જબ્બર ઉપર આવી તળીને.
આવ્યું ને તળી ના ઓછું પડે, ઓછું પડતું છે.
તાનું. હા, મારા મનમાં ગાજર કાચો રહ્યું તો દૂધ ઓછું પડે.
ના રે ગાડી, આ ગાજરમાં પાણી છૂટક પાછું.
એવું.
હા, દૂધ ને ગાજર બધું ભેગું ના થાય.
આમ તો મોણો ના મોણો ખોટનું પાણી વધારે થઈ ગયો પાઉ.
હા, ખોડ પા દૂધ.
હવે ચડવા દો, બેઠો બે હતા ને એટલી ઘર.
હા, ઓલા ઉપર તો બળી જાય.
આરી કોરી મોરી વખોલ દો.
હે ને?
ઓહો.
વાહ, મુકા ભાવનું ગાજર છે તો શું.
નક તમારે ડોશી બોલશે કે આ હું દજવાળીને આવ્યો કે.
એ સાચી વાત, બરાબર કરે, ધોવી પડશે મારે.
તાનું.
તારો મેળ આવશે ને મેળ નહીં આવે. હા, બરાબર.
આ પેલો દારૂ રહ્યો મારો રહ્યો.
એ શીખર ચોથી આવ્યો તો અત્યારે દારૂ અત્યારે.
આ તો થોડું ઓછો પીધો તો ઓછો, નકર મારી માની શકન હોય આ હેડવાનું નામ ના લે.
હા, એવું હતું.
તાનું. અને એને તો પાછું ખાવા કેવું જોવે.
એ સાચી વાત છે.
આપણે ખાઈએ દિવસોમાં ને એને તો ડાયરેક્ટ કળાઈને ઉઠાઈને ડફલે નાઈ જાય ઓઠ.
એવું.
આખી કળાઈ લઈને નાખ નાઈ જાય.
હા, તો આપણે એને કાઢ્યો સારું થયું તાઈ કયો.
આ તારે હું વાત હું તારે કે મોનો ના.
હા,
આ હું પૌવા કરતો હતો ને આખું તપેલું લઈને મારું છે લયડામાં પી ગયેલું.
હો, એટલું બધું ખાઈ જાય.
તાનું ખાવા વધારે જોવે ને તું.
હા હા, આ તો મસ્ત હલવો બની જાય કરાર.
હા. તારે કમ્પ્લીટ કરો, હું બહાર જઈને આવું એટલી કર.
તો કોણ જોયું તું?
પેલી ડોશી બોકા પાલતી પાલતી આવતી છે, હું જતા આવું ઘેર ઓટો મારીને આવું.
તો હું એકલો છું, પેલો દારૂ પાછો આવશે, કળા લઈને જતો રહ્યો હતો.
તું ગોતતો જ ના, ડફનું નહીં વાપરજે.
હું તો હોટું લઈ આલ કઈ રાખજે પાછા.
હા, હું જઈને આવું.
હા, તો જતા હો ને, જલ્દી આવજો પાછા.
હા. એ સારું.
એટલે હું એકલો ખાઈ ગયો પાછો.
ના ના, મહેનત હું કરીએ વધારે.
નવે એકલો ખાઈ ગયો.
હા.
શું કીધું?
ખેમાજી તો મારા હાડું નીકળ લઈ જજો.
હા, લેડો તા હાડું નીકળ નીકળ.
ખાઈ બાઈ ને પછી આખી રાત વાતો જ કરવી.
હા, ઠાબન ઠાબન વાતો કરજો.
ઓ મોનો ના મોનો માં હાડું જ છીએ હાડું.
આ
ઉભા રહો યાર, જો હેડે એકલા એકલા
આ હાડું
હા, અમે તારી કણ આવતા હતા.
તો હેડે ખેમાજી.
તારી કણ આવતો તમે.
ઓ તારી મારા ઘેર દેવતા ખાવા આવતા છો.
માર તો ઈચ્છા એ થઈ ગઈ કે તાર ઘેર રોટલા ને શાક ખાવું અને પછી આખી રાત વાતો જ કરવી છે.
અલે એ હું તો કહીએ ખાઈ નીકળી ગયો ગમો.
કે મારા હાડું નહીં ખવડાવું અડધી રાતના તારી કણે.
ના, એવું તો ના હોય યાર, ખવડાવ્યું પણ એક જગ્યાએ હલવો બનાવ્યો.
વોટ તારી હલવો.
આજ તો તને હલવો ખવડાવું.
હું તને નતું કીધું કે હલવો મજા આવી જાય ખાવાની.
ખેમાજી અમારજો. હું તો મારી મન છોકરાને કદી ખાધું નહીં હલવો. આ તો ખાઈ દેવો, દાબી ખાઈ લેવો.
હા, તો દાબીને ખાવું. હા,
હાડું
હા,
તે લેડો ચો બનાવ્યો?
ક્યાં કણ? હા
એક જગ્યાએ પેલા હુણાજી ની હલવો બનાવ્યો. હું પીન જતો હતો ને,
હુનાજી હુનાજી મેં નો વાપર્યો, જોયા નહીં.
હા. ઓ ઓ, અમાર ગામના અમન હું ઓળખું આમ.
ઓળખી.
ઓ ઓ.
હું પીન જતો હતો ને દારૂ, એટલે હુણોજી હોમાં મર્યા. બનાવતા હતા કાળુજી બે બે.
દારૂ પીવી તો હું ખબર હું બનાવી ના બોલી.
ના ના, મારા હાડું કદી જુઠ્ઠું ના બોલું, મને ખબર. આજુજી મને વિશ્વાસ આવ્યો ઉપર, કદી જુઠ્ઠું નહીં બોલતા.
હા, તો લેડો તાન જવું નહીં.
હેડો તને હાડું, હેડો.
લેડો હલવો ખવડાવું આજ તો તન હાઢું.
અને કયો ગાજર નો
આ તો મારી માની છોકરા મારા દાબીને હલવો ખાવો.
એ તેરે નામ કા કુત્તા પાળું, તને ગાજર નો તો હલવો બનાવ કદા દૂધાનો તો તાય દૂધું શું આવ્યું હોય?
ઓ હાડું દૂધીનો બનો.
બાના દૂધી આઈ નથી.
આઢો તો હલવો ખવડાવો.
હલવો મારે ખાવો જ છે આજ તો.
ખાવો જ છે.
ખવડાવો હોય તો ખાવો જ પડે જ તાણ.
જોજે બાણ પડે ભાગના.
ઓવો ઓવો.
હા, તો આ હુનાજીઓનું જ કોમ જાય રે.
હા.
ઓવે.
પડી પડે છે, મોચો પડે.
બધું હુનાજીઓનું જ કોમ.
લે આવો મહેમાન.
કોણ આવ્યું?
અલે દારૂડિયા.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, શાંતિ.
આવો આવો, નથી આયા તમે?
લે આ હુણિયા. મારું છે, આ તો આખું લંગર લઈને આવ્યો લે.
તો લંગર લઈને આવ્યો, કરવું મને.
એના હાટું લઈને આવ્યો.
એના હાટું લઈને આવ્યો, કોક કરવું પડશે.
બે હવે શેટી બે, થોડા શેટી.
હા.
ખેમાજી, થોડા શેટી બે, હલવો બનાવી છે.
અરે બોલા લે.
ના, ખાટલો પેલો ઓઠો મિલે ગયો.
એ દારૂડિયા, ઓમાય.
જો મહેમાન લઈને આવ્યો ગદ્દીરો.
ઓમાય ઓમાય ઓમ ફજી, તને હું ના નથી પાડી કે લે તું લેટવા કોઈને બોલાવતું ના, તું કેમ બધો લઈને આવ્યો? તારા હાટું મારા મહેમાન આગળ આગળ આબરૂ કઢાય.
હું આબરૂ કઢાય તો નેટો એકલા એકલા ખોતા ને ખબર શરમ નહીં આવતી.
હવે આવ્યો છું, આવ્યો છું, ખવડાવી દઉં તાર મહેમાનોનું હો, તું વધારે બોલે.
મને
લાતા ના પડતું હતી.
કે લાજે તો પડો જ છો અમે વગર કીધે ગોમમાં.
ભેગા ભેગું તને ખવડાવું યાર.
ઓવે.
ઓમ, ઓમાય. તું તારા હાટુ એવો હાચવ, હું આ હલવાનું પટાવું કોમકાજ.
હમ.
હો, તમે વાતો કરો.
એમ તો આટલું આટલું જ આલવું આમ તો દારૂડિયાને તો આટલું જ આલવું.
આ હું એક લાખો તો
એ એ એ, હુનાજી, આ બધી મહેનત કરેલી માથે પડી હો.
તાળા હવે નેટ નેટ કેટલું કરતા આપણે કોળો ગોઠવતા હતા.
હાડું.
આ ચાલ ને બનાવી જઈએ.
તાળો.
હાડું, આપણા ઓમ આ ઊંટની સીઝનમાં ઘઉં આયા ને આયા પગ.
તમે તો એ જ ખોરતા હો.
કાળુજી, ઘઉં બહુ આયા જોય
ઘઉં તો જેટલાય વાઢીએ ના વાઈએ કાઢે.
તો મને એક બોરી જેવી આલજો તને.
હું એક બોરી યાર, એક બોરી.
આલો કે ખાવા તો અમોને આલો, અમે
ઓય ઓય, ખાવા ખાવા એટલું શું તે ઘઉં માગ અરે.
ઓ ખેમાજી, આપણા ઘઉં આયા નહીં, હું આપણે હું દેચવા ખાવું?
દેવતા હું દેવતા ખાઈ, અંગારા ખાઈ.
અંગારા
આ તો આયા લે તારે ઓવાનો.
અલ્યા, હું કહેતો તો ડખો લાગે હો.
હું થાય છે તમોન? હાનો ડખો લાગે
એ ગબ્બી મોઢામાં ખાવા મળે છે સોનું મોનું બેહી રેક ને કાંઈ નહીં આલી.
ઓ તારી, એટલે હાડું.
નેટ મહેનત કેટલી મહેનત કરી છે આપણી.
તે વટ ઉપર જવું જ પડે.
ભલે બસ શાંતિ રાખો.
મજબૂરીમાં જવું.
ત્યાં બરાબરની મહેનત કરી, આ તો બધું માથે પડ્યો.
તો આપણે ભાગમાં શું આવશે ઓનો આટલું આલવાનું છે તો.
આટલું એમાં તો હડકાવે, પહેલો નંબર આવી લઈ જા.
એનો તો આ બધો ડોકો એનો કરીને આવ્યો.
મન શક તો હતું કે દારૂ કોક નવા જૂનું કરશે.
નવું કરશે ખબર, સાચી વાત એવું તો થયું.
હા મહેમાન, શાંતિ?
હા હા, શાંતિ શાંતિ.
કેમ કીધું આમાં કોઈ આયા હે?
આ મગુ માર હાડું લઈને આયા.
હાડું લઈને હલવો ખાવા લઈને આયા.
હલવો હાટું ને આમાં ચાલે લઈ.
હાડું ને હમારા.
ઓહો, દારૂડિયા દારૂડિયા, તું હા કા તારી તો વાત કાલ.
અમે તો હાડું.
આપણા કાળુજી, માર હાડું વાળા ગયા બાપડા મને હલવો ખવડાવવા લઈને આયા.
એટલે કોઈ બારો બાર હલવો ખવડાવી દે એટલી પછી.
બારોબાર.
મફતનું જ કોળ છે.
મફતનું જ કરો.
અલે એ ગબ્બી મોઢા, મારા હાડું થોડું તો મોન આલી યાર.
આ મોન તો યાર આલુ જ છું ને યાર.
મફતનું ખોળ, મફતનું ખાવું.
ઉભા રહો, ઉભા રહો, હલવામાં તૈયારી જ છે, બની જાય.
જલ્દી જલ્દી ભાઈ, મોડું થાય આમ તો.
2 કલાક લાગશે. મોર તો જતા રહો, 2 કલાક લાગશે.
મારી માની શકો ભલે 2 કલાક થતા પણ આજ તો હલવો ખાઈને જ જવું.
ખાઈને જ જવું છે, આજ તો ખાઈને જ જવું છે.
તાણ.
હવે તો એ ભૂસા પેટે આયા જ તા ને કણ કે પેલા ઓણ ઓણ હાડું ની કણ ખાવા જ
માડું તને ખબરમાં હાથે હું એવું કરાયું એ
શું કરાયું?
શું કરાયું હો?
ટેટુ દોરાયો જો.
મરી જાય તો તારા કોઈ બાયડી નહીં આલે.
આ જો. અરે યાર, કેમ આવું બોલો તા સાથીદાર?
અલે એ તો યાર કટેવ છે કાંઈ એમની.
તું માં બોલવાની થોડી વધારે પડી જાય.
ત્યાં તે હું લ્યા બોલતા જશો.
અરે
તમે એટલી કઈ હાથ ધોઈ આવો, હેડો, હવે તૈયારી જ છે જો.
હા, તો તૈયારી છે.
એ રઘુજી, તો હાથ ધોઈ આવો તો હાથ ધોઈ જજો.
આજ મનથી તું બોલ્યો રઘુજી. આ હા હા હા
અલે એ તારી તો મહેમાન આગળ આપણું ના કાઢું ને હાથ ધોઈ આવો
લેટ
આહા.
બાર હો, એટલી કઈ અમે હોય બતાવી દઈએ.
હવે મહેમાન થવા દે, મહેમાન થવા દે, પછી તારી વાત છે. કાકા તું લોકો ધૂણો આવે છે.
અલે ઉણિયા, આ તો જબરું મારું ઉર્યું કરીશ હો.
ત્યાંથી આયા હવે હેડી આવ્યું શીખર.
આપણે તું વેચવામાં જઈએ હો.
વેચવામાં જ રહેવું ખાલી એક આ કાજુનો બદામનો દોણો એક ના આવે.
એક કઈ દોનું ના આપવું જો, મહેનત આપણી પૂરેપૂરી કરેલી હો.
ના આપવો તો એક આપણે મહેનત કરી છે.
દોના મારામાં ને તારામાં વધારે બાજુ.
હા, આપણે બેના મોં જ નાખવા દોણા તો.
હા, નકા તમારા ઉશે મફતનું ખોળ હું.
એ અમારે આપણે લેબુડીઓ પડે, આપણે લેબુડીઓ.
એના દોના હોય તો છેલ્લે ના આવી દે ને, આપણે બેનું ડીશમ કાઢી નાખ.
હા, આપણે ટ્યુશન કાંઈ લેબુડી દોડા આવે ને એને નાખી દેવા છે.
જે હવે નાખો કે બધું બળી જાય એટલે નાખશો એવું.
ના ના, હજી આખો વાર છે તો.
હાડુ,
આ જો કાચું પાણી છે જો.
ઓ હાડુ, રૂમાલ કેમ નહીં?
આપણે પૂરું થવું જોવે.
રૂમાલ
રૂમાલ લાવો.
રૂમાલ લાયા કોઈ?
આમાં રૂમાલ આલવાનો યાર, એ વાત કરી યાર.
તાણે યાર કોણ આવે તને મન?
અરે દારૂ, તું તો સીટી થોડો બેસ,
હું તો લે બી આવું.
વાત કરું.
તો ભાઈ અંદર બેસ.
હળગાવજો જલ્દી, આપણે જેટલો હળગાવજો.
લેજો લેજો, હળગાઈ દો. હવે હળગાઈ ને એવું કરવાનું? આની દારૂ હળગાય એટલું શું હો?
હા હા હા, હળગા હળગા જ કરે. અરે
આ દારૂ બધું હળગાઈ દીધું
એ તોથી હેડી આવે આવા ને આવા.
તાનું.
આ છે રસ્તા પરથી ઘર જ બદલી નાખવું મારતું, બીજા ગામમાં રહેવા જતું રહેવું.
તે મરો તાનો શેટા આવે લે, અમાર ગામમાં ટપકો તારા જેવા જોતાય નહીં શરીફ માણસો.
હા, તાણે રોજ રોજ હેડી આવું એકડ.
ના ના, અમુક માણસો ને ટણો જબ્બર બકી હોય
હા, તોથી હેડી આવા આવા ને આવા.
તમાર જેવા ઓય ઓઠો
પછી તો ગામમાં છે, ક્ષેત્રમાં ઘર કરવું છે પેલો 5 વીઘા ખેતર.
તે કરો જ ના અમારું.
હા, ચિકન તો દેખાતા જ ના.
હવે રઘુજી, તમારી આબરૂ જાય, તમારે હાટુ આગળ થોડી ઇજ્જત તો રાખો યાર.
તાણ
તો આના ક્યાં કે યાર, આ તું બચી જાય એમની બોલી જાય ગોડું હતું.
આપણે વાતચીત કાલ કરીએ
હા,
કરવી તો સર.
હો, વાતચીત કાલ કરીએ.
કાલ કરવાની
તમને નહીં કહેતો હું આમ કહું.
ને કોણ કે?
હા, આપડે તો કરવી તો હશે જ કે જમીન તો આપડે જમીનની વાતચીત હશે ને.
કશો તો નહીં, કશો તો નહીં, કશો.
ઓહો ઓહો, કાલ આવજે આપણે ઘેર, આપણે અમે હુનુજી બે ત્રણ સબસ્ક્રાઈબ આલ લે.
ના ના, અમે નહીં લેવ સબસ્ક્રાઈબ તો, અમે નહીં આવીએ.
એવું નહીં યાર, શશીભાઈ આલ લે.
ના ના, નહીં આવું.
આમ તો આયા હોત તો થોડું મજા આવત.
ના ના, અમે મજા નહીં લેવી.
મહેમાન છે એટલે આપણે કોઈ બોલાય ના અંગાત.
બહુ ડેન્જર ઇનામ આલવાના ઈ
હં,
ઓહો, મને નહીં આવું ડેન્જર ઇનામ લેવો.
ઇનામ મળે.
સાંભળ્યું?
હા
આ તો મહેમાન છે ને એટલે આપણે કોઈ બોલાય એવું નહીં.
હાડુ, હું એકલા એકલા વાતો કરો.
અલ્યા એ તને મરસ
હા,
સમજ્યા?
મોટું ભારે ઇનામ મારા જાક ગાડી વાળી ચક આલ લીધો.
તેરે નામ કા કુત્તા પાલું ઇનામ મને મારસી બે જણા ભેગા થઈને એરું ઇનામ કી યાર તું તો હું આય છે.
હા, ચીડ ને મારે હાડુ તો
એ તો જે છે એ હું બંકો તને તો એક લાફન આઈડી યાર વસ્તી દીધી.
આ બંકો હાથોનો છૂટો છે ને, અને ગમે તારે ગોખતો નહીં આખા ગામમાં.
આ બંકો તાર ગામમાં કૂતરાને બોલાવો છો. તાર ગામમાં કૂતરો કૂતરો ભાઈ ગામમાં. આ બકવાસ ખબર પડે.
હુનાજી હવે નાખી દીધું હતું.
આબરૂ લે ગાઢો આટલામાં.
હા, જે પોણી સહજ તો ઉભર્યો.
એવું ને તો સવળી.
ઓહો, હજી નહીં થયું બરાબર.
આમ તો ચડી જો ભેગા ભેગું ને થોડું કાઠું રહે એટલે કહું.
પેલો કાજુ બદામ ને, કાજુ બદામ આપણે બે ભાગમાં હોય એવું જ કરે.
ઓહો,
પેલા લેબુડી નાખી પેલા ભાગમાં.
એવું કરવું પણ થોડું આમ નાહી દીધું હોય ભેગા ભેગું ચડી જાય કહો.
હા, નાખી દે તાણે.
ચોહી.
એટલે તો છોકરા રહે છે, છોકરો શું છે પેલો?
અલે આ તારી નહોતું કરી મેલ્યો.
છોકરા પાસે તો હતો.
ચો મેલ્યો ઈ?
લઈને ઘેર તો ના આવી ગયો.
હા, એવું ચેક
હા,
જલ્દી બનાવું ના.
કરીએ.
શાંતિ રાખ લે.
તાર હું તારનું બનાવી હલાઈ જોઈ
તાણ
અલે લાવ્યો લાવ્યો હુનિયા.
હલાઈ જોઈ.
લાયો.
ઓહો ઓહો,
હા, નાખજે તાર અંદર.
બધું નાઈ દઉં ને.
હો, ફેવરી ફેવરી નાખ, કમ્પ્લીટ નાખજો ને.
હા હા, એક જ વાનો ના રહો જો.
ઓહો ઓહો, એક મિનિટ ના જલ્દી.
આ મેલીને આવું મૂડીશ.
ડિસ્કો આટલા મિલ નાખીને સીધી પડી.
હું સાઠવા તમને મેલો.
હા તો ભાઈ અમાર ઘેર
એ હુણિયા માર મહેમાન,
હા હા, મારી માની છોકન મેકાય છે જબ્બર હો, મસ્ત આવે સુગંધ.
એ હુણિયા માર
કોણ
આમાં તો મેકાડી જો છે.
મહેમાન. અરે એ બંધા કે એ હુણિયામાં મહેમાન ને થોડું મોનાલી યાર, મોનથી વાત કરવાની ખબર હે?
તું મહેમાનના કારણે બચી ગયો છું તું.
એક લાફો દોસ્ત કર પાડી નાખ્યું બા.
ચમ ભાઈ તમે મારવાના હતા હો ભાઈ? ઓ ભાઈ,
અલે
હુણિયો કે આનો ભાઈ ભાઈ હોય.
હવે કમ્પ્લીટ હલવો થયો લાગે હો.
ઓવે ઓવે, જોરદાર થાય ને.
હા ને, હવે તો હું કહેતો ને દૂધ ને બધું બધું કમ્પ્લીટ થઈ ગયું હવે.
મારી માની છોકન મોહનથાળ પડે એવું લાગે તાન.
જો એવું લાગે છે ને, આ તને હલવો જેવો તો શું બનાવ્યો આપણે તો.
ઓહો એવું.
હા ને, હા, હવે કમ્પ્લીટ લાગે છે ને.
ઓવે ઓવે, એકદમ લાલ ચોળ.
હા, લાલ ચોલ થઈ ગયો ને.
હા,
અમાર ડોશી બલ્લાલ છે થોડો આટલો.
આ તો ઈવન ખાવાની વાત કરીને ડોશી માટે લઈ જાય વાત કરે.
અલે તો મહેમાન નું ખવડાય એટલું શું આ ઘેર લઈ જઈને વાત કરી, ઓન ખવડાય જેવું લાગે કે નહીં લાગતું યાર?
તાણ તાણ ખવડાવે જેવું લાગતું જ નહીં ઓન તો.
હું ના
ઓને કોઈ કરવું તો પડશે.
હવે ચડ્યું કે ના ચડ્યું?
ના આલજો કે નહીં આલો?
ચડી ગયું છે હવે,
નકર પેલા કલાક ના બે જાય પેટમાં તો આમ થતું હશે.
હવે થઈ ગયું છે હવે તું.
ના ના, અમે તો 5 કલાક બેસ્યું કરો કરો ખાઈને તો આવી જવાના.
હા, અરે આ તો ખાધા વગર નહીં જોઈએ, મને ખબર હે.
મારું છે આ 10 કલાક બે છે તોય ખાધા વગર તો જોવા લાગતા નહીં હો.
તાણ હું કહું
તે ના જઈએ કા મોટું આઈટમ બની છે
હા,
પેલી ડીશો તો જઈ
કા.
બીસું પેલા મેલી.
મેલી છે ને,
ઓવા પર ઇકન જઈને આપણે વેપાર કરીએ.
એ કની વેપાર કરવો હોય ને.
ઓવા બધા હું બે દઉં ના હોય તો.
હવે બે દેડે
હાય હેડ જતા
હા, હેડો બે દઉં.
સિટી બે ગયો.
હા, દારૂ જો પકડો.
કે મારી પોચી પોચી
એ વી શું કે યાર
આ લુકાવું લાવી.
ઘેરથી વાટકા લઈને આપવું તું.
ઉનાજી તૈયાર થયો જ લાવા હેડો તાને.
હા, કયો કે પેલો ડીશો પોચી પોચી વાળો
આ રહ્યા ને એવાના મહેમાન
કે ઘેરથી વાટકા લઈને આપવું તું.
તાન મારી વાત કરું હતી.
મફતનું ખાવું છે ને એમાં પેલી એ કરવાનું.
જલ્દી કહો, આવો આવો. યાર યાર એ નવી જ છીએ બધી.
આલજો તને એક નવી આલો તો કે મારી ટૂંકા ટૂંકી.
ઉનાજી વેપાર કરજો.
ઓ ખેમલા, ખાવામાં તો ખાકુ હુડે આબરૂ કઢાવા આવ્યો હી.
હવે તો કઈ કઈ હેરવા કરજો કે આ બેહેલા નતા.
ના ના, વગર વાતો કરવાની નથી.
ના તું એ આપણે આપણું ના કરવું ના બોલા.
હા, હું તો દારૂ તો આખા જ હેતરમાં જઈને બોધીને કૂટવો છે બરાબર.
એટલે પછી ની પછી વાત યાર.
આલો કે હવે કેટલી વાર કરી?
ઊભા તો રહો, હલાવો તો લ્યો. ફટફટ આલી દેવાનું હોય, ના હોય.
મેક્યો સારો બન્યો કે જોરદાર બન્યો હે ને?
અંબર બની.
તાર ડીશે પેલા બીજી લાવો.
આ મેલી ને તઈ શું?
કઈ છે ને.
ઓહો.
આ મારા છોકરા ચેવા ખોયેલા, ઊનું લાગતું નહીં ઓને લે.
અરે બળી જાઓ, બળી જાઓ મહેમાન, બળી જાઓ.
હા, ઊનું લાગતું નહીં ઓન.
ના, અમે નહીં મળતા.
એવું બળી ના જો યાર પછી
ખેમા, ખેમા, આટલો મસ્ત મસ્ત મજાનો હલવો મળ્યો હતો, બળી.
ના કે તમે ભાઈ આ ઓગળે ચાટની ઓગળે છે બમ ચા બને હલવા.
એક નંબર.
એક નંબર ને બસ આને એવું જ જોતું હતું. લેવું હોય તો કહેજો પા બીજી વખત.
હા.
એ દારૂ યાર લેવું હલવું લેવું જ કહેજે પણ ના તો શરમમાં ના હુનાજી આવજો ને કા
ના.
લે મહેમાન,
શરમમાં રે, શરમમાં રે એવાય.
ખાજો. આ દારૂ તો ગરમ હશે તો બળશે તો નહીં, તમને ખબર હે.
તે ના જ બાળું કે.
એ તો ખાવામાં પેલો નંબર આવે પાછો.
બાવા ખોલે છે.
આવે જ કે તેરા નામ કા કુત્તા
ના ના ના,
હે,
પાલું.
નહીં ફેંકી.
તો નાક નાક કરી ગયા.
હા હા હુનાજી ઓર્ડર લીધા જેવા લાગુ હો.
ચેવો બેઠો છે લે આ તો. હા, એવું છે,
જોરદાર બન્યો મારી માની શકન તાણ
મસ્ત બન્યો ને. હા
કાળુજી નમુ હા
હુનોજી
હા,
પુણાજી, મારા છોકરા વિવાહ આવે એટલે તમને જ બોલાવાય ઓર્ડરમાં.
છોકરા લેતો તારો
મારે માં છોકરા.
આવો આમાં મેલ દો આમાં ઉભા રહો.
વેચી બીજી ત્યાં છોકરા ડીશ લાવો.
આ છોકરા માટે લઈ જવું પડે ને યાર, જેવો એ કાઢી નાખો.
ઓહો, છોકરા બોલે રાખજો.
બસ મેલ દો એક કળાઈ ઓઠો.
બસ મસ્ત થયો ને.
હવે બેજો જો ભેગા ભેગા તમે બેજો.
હું એ ખાઈ લઉં ને, મને ખાઈ લેવા દે.
હવે ખાઈ લ્યો. ચાલજી કેવું બન્યું?
હા,
મને આટલા બે દેજો, ફાવતું નહીં.
આપણા ભાગમાં કેટલું બધું આવે તે પેલો દારૂ ત્રણ જણ લઈને આવ્યો.
મારી માની છોકરાને આ પૂરી ડીશ ના ભરવાની હો.
તાણે પૂરી ડીશો ના ભરવાની.
તારું 2 કિલો જેવા તો એના જ લઈ જાય.
વાહ વાહ વાહ,
તાણે
ઓહો, દારૂ જેવો બન્યો હલવો.
તાર શકલ જો બન્યું
હા હમણાં મફતનું છે ખોઈ બેઠા બેઠા જોજે કે વળી જાય.
મફત ના કેવા વળી જાય. કૂતરો મારો છે રાગુ ખોય નાખ્યો ને તો કૂતરો રાગુ ખોય
તાણે તાણે કૂતરા હોય. આ તો દારૂ તો 100 ઓકળી સાટે આજે.
એવું. એટલે થોડું હરખું ખો, થોડું હરખું ખો, બળી જાવ બળી.
બળી જા બળી જા.
મજા આવી ગઈ.
હમ.
વાહ જીજે 2.